નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક પ્રકારની લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે, જે યોજના અંતર્ગત ખેડૂતોને દર 4 મહિને 2000ની સહાય આપવામાં આવે છે. યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ખેડૂતોને 18 હપ્તા સુધીનો લાભ મળી ગયો છે. આજના વિડીયોમાં વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈ ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં ભારતીય અર્થવ્યવસ્થાનો મોટો હિસ્સો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. આ કારણથી દેશના કરોડો ખેડૂતોની આવકનો મુખ્ય સ્ત્રોત ખેતી સાથે જોડાયેલો છે. જો કે આજે પણ દેશમાં એવા એવા કરોડો ખેડૂતો છે જેઓ આર્થિક રીતે નબળા છે. ભારત સરકાર આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા અને તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ઘણી મોટી યોજનાઓ ચલાવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. pm kisan સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાની આ નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ભારત સરકાર દેશના ગરીબ અને નાના ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના બેંક ખાતામાં કુલ 18 હપ્તા મોકલ્યા છે. ત્યારે હવે ખેડૂતો 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં રિલીઝ થઈ શકે છે. જો કે આ તારીખને લઈને હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી.